નમસ્કાર, કેમ છો? આખું ગુજરાત અત્યારે મસ્ત મજાનું કામ કરી રહ્યું છે. એ કામ છે, કયું કામ છે ખબર છે ને બધાને? લાગી ગયો બધા નિશાન? જેટલા લોકો આ નિશાન વગરના બાકી છે યાદ રાખજો, પછી તમને મોકો નહીં મળે, પછી તમને કોઈ અધિકાર નથી બૂમો પાડવાનો, કોઈ ખોટી નીતિનો વિરોધ કરવાનો પણ અધિકાર નથી, કોઈ બાબતમાં બોલવાનો અધિકાર નથી, કોઈ બાબતમાં ટિપ્પણી કરવાનો અધિકાર નથી. સૌથી પહેલા ઉઠીને સૌથી પહેલા આ કામ કરો, વોટ આપી આવો. તમને જે પણ સારું લાગતું હોય, તમને જે પણ ઉમેદવાર ગમતો હોય એ માટે મતદાન કરીને સક્ષમ લોકશાહીનું જે પર્વ છે એને ઉજવવા માટેની કામગીરી ફટાફટ શરૂ કરી દો. મોકો નહીં મળે. પાંચ વર્ષ બૂમો પાડવી એના કરતા સારા વ્યક્તિને એકવાર વોટ આપીને જીતાડીને તમારા વિસ્તારની પરિસ્થિતિ બદલવા માટે યોગદાન આપવું ખૂબ જરૂરી છે. સમય ઘડીએ ઘડીએ નથી આવતો, દર પાંચ વર્ષે એકવાર મોકો મળે છે સક્ષમ નેતા પસંદ કરવાનો. એટલે બે હાથ જોડીને અપીલ કરું છું, આ લોકશાહીના પર્વને ખૂબ ધામધૂમથી ઉજવજો, નહીતર પછી દુઃખ થશે. અને કદાચ તમારો કોઈ માનીતો ઉમેદવાર એવું બને કે તમે વોટ ના આપો પણ ખાલી દિલથી પસંદ કરતા હોય અને બે પાંચ વોટે, દસ વોટે, હજાર વોટે હારી જાય, પછી તમને દુઃખ થાય કે યાર મારો વોટ આપવાનો રહી ગયો, અથવા મેં એમના માટે મહેનત ના કરી, અથવા મારા ઘરના, બધું જ થાય. એટલે બે હાથ જોડીને અપીલ કરું છું, જોરદાર પર્વ છે, બહુ મોટો તહેવાર છે, આ તહેવારને ભરપૂર રીતે ઉજવજો. અને ખાસ મારા ખંભાત વાસીઓ, તમારા સમસ્યાની, તમારી જેટલી બી સમસ્યાઓ છે એના સમાધાન માટે સક્ષમ નેતૃત્વની જરૂર છે. તો સક્ષમ નેતૃત્વને આગળ વધારવા માટે, સક્ષમ નેતાને આગળ લઈ જવા માટે તમારે વોટ આપવો ખૂબ જરૂરી છે. અને વોટ નહીં આપો તો કશું નહીં થાય. તમે જ્યારે આજે દિવસ આવ્યો છે, ઇલેક્શનનો દિવસ છે, ત્યાં સુધીનો સમય છે, આખા દિવસની અંદર ફક્ત તમારે પાંચ દસ મિનિટ કાઢવાની છે, તમારો વોટ આપવાનો છે, તમને જ્યાં ઈચ્છા લાગે એને વોટ આપવાનો છે અને સક્ષમ વ્યક્તિને જીતાડવાનો છે. કારણ કે તમારો એક વોટ એ ફક્ત એક વોટ નથી, પણ તમારા આખા વિસ્તારનું ભવિષ્ય છે. તમારા આખા વિસ્તારના બધા જેટલા બી પ્રશ્નો છે એને સમાધાન કરવાનું એક મશીન છે. તમારા વિસ્તારની જેટલી બી તકલીફો છે, જેટલી બી પીડા છે એને ભગાવવા માટેનો એક એવો એક એવો તાકાતવર વ્યક્તિ છે જે તમારા પાંચ વર્ષ આવનારીની અંદર જેટલી બી સમસ્યાઓ છે એની માટે ઝઝૂમશે, એની માટે લડશે. એટલે ખાસ અપીલ કરું છું, તમામને મારી નમ્ર વિનંતી છે કે ખૂબ જ મોટી માત્રામાં મતદાન કરજો. તમારા ઘરની અંદર એક પણ સભ્ય બાકી ના રહી જાય એની તમારી જવાબદારી. હા, ગઈકાલે રાત્રે બહુ બધા ખેલ થયા છે, બહુ બધા વિડીયોઝ આવ્યા છે, દારૂ અને ચવાણોની લારીઓ થઈ છે અને ધરાઈને પૈસા, પણ એ બધું એક રાજકીય ભાગ થઈ ગયો છે, પણ લોકશાહીનો જે ભાગ છે, લોકશાહીનો જે પર્વ છે, એ છે નિષ્ઠાથી સાચા ઉમેદવારને મતદાન કરવું. એ તમારી જવાબદારી છે. જેનું બી જે આવ્યું છે કાંઈ ચિંતા નહીં, પણ દિલથી હૃદય પર હાથ મૂકીને એક સક્ષમ નેતાને પસંદ કરજો, તો જ તમારી તકલીફો દૂર થશે, નહીતર પછી એનું એ જ ચાલતું રહેશે. પછી તમે પાંચ વર્ષ દર પાંચ વર્ષે જેમ બૂમો પાડો છો, દર ચૂંટણીમાં બૂમો પાડો છો, એમ દરેક ચૂંટણીની અંદર બૂમો પાડતા રહી જશો. એટલે ભરપૂર મતદાન કરજો, કોઈ ઘરે ના રહી જાય, તમારી આસપાસ કોઈ ના રહી જાય, તમારા રિલેટિવને બી ફોન કરજો અને એક પણ વ્યક્તિ મતદાર વગર બાકી ના રહી જાય એનું ધ્યાન રાખજો. બસ આટલું કહેવા માટે લાઈવ આવ્યો છું. બપોર પાછા મળશું. કેટલો ટકા મતદાન થયું છે એ બાબતમાં ભરપૂર માત્રાની અંદર મતદાન કરજો, ધરાઈને મતદાન કરજો અને દમ લગાવી જો, કારણ કે લોકશાહીનો પર્વ છે, લોકશાહી રીતે આપણે ઉજવવાનો છે. બીજા લોકશાહીમાં કામ કરે કે ના કરે, પણ આપણે લોકશાહીમાં રહીને કામ કરવાનું છે, કારણ કે ભારતના સાચા નાગરિક છીએ. નાગરિક ધર્મ છે વોટ આપવો. વોટ આપણો અધિકાર છે, વોટ આપણી તાકાત છે, વોટ એ યુવાઓનું ભવિષ્ય છે, વોટ એ શિક્ષણનું ભવિષ્ય છે, વોટ એ દેશનું ભવિષ્ય છે. આપણા વોટની શક્તિ બતાવીએ. આવો મતદાન કરીએ. શેર કરજો. ખૂબ ખૂબ.